सर्किट हाउस में अभी जो मीटिंग चल रही थी, कौन सा कार्यक्रम था अभी?
देखिए, नरेंद्र मोदी विचार मंच का ये कार्यक्रम था और अभी अपने लोगों ने एक अभियान छेड़ा है, महासंपर्क अभियान। वो एक तारीख से सत्रह सितंबर आदरणीय नरेंद्र भाई के जन्म दिवस तक ये कार्यक्रम है, लेकिन अभी अपने लोगों ने इसको दो अक्टूबर तक बढ़ाया है कि दो अक्टूबर तक प्रत्येक जो पदाधिकारी है उसको पच्चीस सभ्य बनाने हैं और पच्चीस सभ्य नहीं बल्कि भारत के लिए पच्चीस नरेंद्र भाई के लिए प्रतिनिधि के रूप में खड़े करने हैं, जो नरेंद्र भाई के साथ कंधे से कंधा मिला करके उनके सपनों का भारत बना सके।
अब देख रहे थे Machchhu News Morbi के माध्यम से मैं हूँ कालू भाई के पाचिया। અત્યારે જે અમદાવાદમાં જે સર્કિટ હાઉસની માલિકા જે મિટિંગ કરવામાં આવી હતી તે માટે શું કહેશો?
અમારા રાષ્ટ્ર અધ્યક્ષ રવિ ચાણક્યજીની આદર્શ પ્રમાણે આજે ગુજરાતના હરેક જિલ્લાના જિલ્લા અધ્યક્ષ, મહામંત્રી, પ્રદેશના મુખ્ય પદાધિકારીઓને બોલાયેલ અને અત્યારે બધાને સૂચના આપેલ કે હર મહિને એક મિટિંગ હરેક જિલ્લામાં કરવાની, એમાં ફરજિયાત વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ કે કોઈને કંઈ સારો સામાજિક કાર્ય કરવાનું અને સંગઠન કઈ રીતે મજબૂત થાય, નવા કાર્યકર્તાઓને જોડવાના, કાર્યકર્તાના ઉત્સવ વધારવાના એવા હરેક પ્રોગ્રામો અમને રાષ્ટ્ર અધ્યક્ષશ્રીએ આપ્યા છે. એ પ્રમાણે અમે આખા ગુજરાતમાં અમે પોતે બી, હું પોતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે બી પ્રવાસ કરવાનો છું અને કાર્યકર્તામાં એક આજ નવું અમારા રાષ્ટ્ર અધ્યક્ષ જોશ ભર્યું છે અને અમે મહા અભિયાન જે એમને અમને આપ્યું છે કરવા માટે કાર્યકર્તા જોડો, એને અમે આખા ગુજરાતમાં સફળતાપૂર્વક પૂરું કરશું.
દેવભાઈ, અત્યારે જે આ અમદાવાદની માલિપા જે અત્યારે મિટિંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું નરેન્દ્ર મોદી વિચાર મંચ, તેનો શું એજન્ડા હતો?
નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય રવિ ચાણક્યજી ગુજરાતના પ્રવાસે આવેલા હતા. તેમના દ્વારા સદસ્યતા અભિયાનનો મોટામાં મોટો કાર્યક્રમ ગુજરાતના દરેક જિલ્લામાં પદાધિકારીઓ, જિલ્લાના પ્રમુખો, શહેર પ્રમુખોની મિટિંગ આજરોજ શાહીબાગ અમદાવાદ ખાતે કરવામાં આવેલી હતી અને સદસ્યતા અભિયાન જોડવા માટે થઈને દરેક જિલ્લા પ્રમુખોને, શહેર પ્રમુખોને આહવાન કરવામાં આવેલું હતું.
સાહેબ, જે નરેન્દ્ર મોદીનો જે જન્મદિવસ છે આપણે સત્તર તારીખે, તે વિશે તમે શું કહેશો?
તો આવનાર સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી આખા ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લા, શહેર અને તાલુકા લેવલે મોદી સાહેબનો કોઈ પણ જન્મદિવસ અમે સામાજિક એટલે કે સેવાકીય હેતુથી ઉજવવામાં આવે એ માટે થઈને દરેક જિલ્લા પ્રમુખોને, શહેર પ્રમુખોને આહવાન કરેલું છે.
હાલ અત્યારે તમે જોઈ રહ્યા હતા મચ્છુ ન્યૂઝ મોરબીના માધ્યમથી હું છું કાળુભાઈ કે પાચિયા.